રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ત્રણ દરવાજા પાસે લારીમાં શાકભાજી વેચતા સો જેટલા ફેરૈયાઓએ કરી છે ઈચ્છા મૃત્યુની માંગ. નગરપાલિકા લારીમાં શાકભાજી વેચતા લોકો માટે જગ્યાની વૈકલ્પિક વ્યવસ્થા કરે છે. મુસ્લિમ આગેવાન મકબૂલભાઈ ગરાણા માંગણી કરી છે કે સો જેટલા ગરીબ પરિવારની રોજગારી છીનવાઈ જશે. મકબૂલભાઈ ગરાણા ધોરાજી નગરપાલિકા દ્વારા ત્રણ દરવાજા પાસે લારી લઈને અને શાકભાજી, ફ્રૂટ સહિતની વસ્તુઓ વેચી પોતાનો પરિવારનું ગુજરાન ચલાવતા શાકભાજીના વેપારીઓને કોઈપણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા વગર લારીઓ હટાવી લેવા માટે થઈ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સૂચના આપવામાં આવી છે. આ બાબતે શાકભાજી વેચી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા સો જેટલા શાકભાજીના વેપારીઓએ, જેઓ લારી લઈ શાકભાજીનો વેપાર કરે છે એવા ધંધાર્થીઓએ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસરને અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. ભારતના રાષ્ટ્રપતિને સંબોધીને આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આવેદનપત્રમાં માંગ કરવામાં આવી હતી કે ધોરાજી નગરપાલિકા દ્વારા ત્રણ દરવાજા પાસે શાકભાજીનો વેપાર કરતા લારી ધારકોને અન્ય જગ્યાએ ખસી જવા માટે થઈને મૌખિક સૂચના આપવામાં આવી છે. ત્યારે સોથી વધુ લારી ધારકો તાત્કાલિક ધોરણે કઈ જગ્યાએ વેપાર કરવા જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જો નગરપાલિકા દ્વારા શાકભાજીના વેપાર કરતા લારી ધારકોને અન્ય જગ્યાએ શાકભાજીની લારીઓ રાખવા માટે થઈને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અથવા તો શાકભાજીનું વેપાર કરી ગુજરાન ચલાવનારા સૌથી વધુ લોકોને તેમના પરિવારોને ઈચ્છા મૃત્યુ માટેની પરવાનગી આપે તે માટે થઈને ધોરાજી નગરપાલિકા ચીફ ઓફિસર અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ભારતના રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગ કરતા હાલ સમગ્ર શહેરની અંદરમાં આ મુદ્દો ટોક ઓફ ટાઉન બન્યો છે. આ તકે મુસ્લિમ આગેવાન મકબૂલભાઈ ગરાણાએ જણાવ્યું છે કે રાજાશાહીના સમયથી કેટલાય પરિવારો અહીંયા ત્રણ દરવાજા પાસે લારી ઊભી રાખીને શાકભાજી અને ફ્રૂટનું વેચાણ કરે છે, પોતાના પરિવારના લોકોનું ગુજરાન ચલાવે છે. ત્યારે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ ફટકાર્યા વગર તાત્કાલિક ધોરણે સૌથી વધુ શાકભાજી વેચતા લારી ધારકોને હટી જવા માટે મૌખિક સૂચના આપવામાં આવી છે, જેને લઈને વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે. તંત્રને અપીલ કરી હતી કે આવા નાના અને મધ્યમ વર્ગના વેપારીઓને શાકભાજીનું અને ફ્રૂટનું વેચાણ કરી શકે તે માટે થઈને વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે યોગ્ય જગ્યાએની ફાળવણી કરી આપે અથવા તો ઈચ્છા મૃત્યુની પરવાનગી આપે. આ તકે આવેદનપત્ર પાઠવવા માટે થઈને મુસ્લિમ સમાજના આગેવાન મકબૂલભાઈ ગરાણા, ભાજપ લઘુમતી મોરચાના ધોરાજી શહેરના પ્રમુખ શબીરભાઈ ગરાણા, અબ્દુલભાઈ નાલબંધ, બિલ્ડર શમીલ બિલ્ડર સલીમભાઈ મોગલ સહિતના લારી ધારકો સમર્થનમાં જોડાયા હતા. JKS news Gujarati સાથે મતીન બાપુ સૈયદ, ધોરાજી.
મારું નામ સલીમ મોગલ. ધોરાજી શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં જે શાકભાજીના ધંધાથી કરતા વેપારીઓને ધોરાજી નગરપાલિકા દ્વારા જાણ કરવામાં આવેલ છે કે તમે તમારા ધંધા અને રોજગાર બંધ કરી અને જગ્યા ખાલી કરવામાં આવે. હવે પ્રશ્ન એ થાય છે કે ધોરાજી શહેરમાં જે શ્રમિકો છે, જે મજૂરી કામ બે ટકનું રહી અને પોતાના ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે, એવા આશરે સો જેટલા લોકો ક્યાં જશે? કેમ કે નગરપાલિકા દ્વારા જે બનાવવામાં આવેલ શાક માર્કેટ આજે વર્ષોથી દૂર ખાઈ રહી છે, ખંડેર બની ગઈ છે, પરંતુ એની બાબતે કોઈ લોકાર્પણ અને જગ્યા સોંપવામાં આવેલ નથી. પરંતુ જે વૈકલ્પિક વ્યવસ્થા હતી ત્યાં પણ ધોરાજી નગરપાલિકાના અધિકારીઓ અને વહીવટી તંત્ર દ્વારા તેમને ખાલી કરવામાં જણાવવામાં આવ્યું છે. જો આનું પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આશરે સો થી બસો જેટલા પરિવારો રોજીરોટી વિહીન થઈ જશે. અને આજે અમારા દ્વારા ધોરાજી ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી છે. જો અમારી કાર્યવાહી આગળ કરવામાં નહીં આવે તો અમારી માંગણી એ જ છે કે આશરે પચાસ જેટલા લોકો આત્મવિલોપન કરશે, બરોબર, અને ઈચ્છા મૃત્યુની માંગણી કરેલ છે. અને જો પરિણામ નહીં આવે તો અમે સો જેટલા લોકો ડેપ્યુટી કલેક્ટર કચેરી, ડેપ્યુટી કલેક્ટર કચેરી.
મકબુલભાઈ ગરાણા, પૂર્વ વાઇસ પ્રેસિડેન્ટ ધોરાજી નગરપાલિકા ને ગરાણા સમાજના સેક્રેટરી છું અને મુસ્લિમ આગેવાન છું. આજ રોજ અમે ચીફ ઓફિસર સાહેબને નકલ દેવા આવેલા હતા, જે અહીંયા અમારા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો વેપાર કરે છે ત્રણ દરવાજા પાસે ને શાકભાજી તથા ડુંગળી, લસણ, બટેકા, છૂટક ફ્રૂટ જે કાંઈનો વેપાર છે એ પોતપોતાનું રોજીરોટી કમાવે છે. તો નગરપાલિકા તરફથી જગ્યા ખાલી કરવાનો આદેશ મૌખિક આપવામાં આવેલું હતું. તો આજ રોજ અમે સમાજના લોકો સાથે તમામ ભેગા થઈને એક નક્કી કરેલું આ લોકોએ કે ભાઈ, આપણે આ જગ્યા આપણે અહીંથી ખાલી થશે, શાક માર્કેટ પર વર્ષોથી બંધ છે ખંડરના ભાગરૂપે, તો આપણે ધંધો રોજગાર ક્યાં કરશું? ધંધો રોજગાર નહીં કરું નહીં કરીએ તો સો દોઢસો પરિવારનું ગુજરાન કેવી રીતે ચાલશે? તો ઈચ્છા મૃત્યુ રાષ્ટ્રપતિ સાહેબ પાસે એ લોકોએ માંગેલી છે બધા સાથે મળીને. અને નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે રિક્વેસ્ટ કરી કે ભાઈ, અમને અહીંયા ધંધો વર્ષોથી હાલે છે, ગોંડલ સ્ટેટના વખતના થરા છે ને આપ સાહેબ આના અંદર સારી રીતે કોઈ પણ નિર્ણય કરી આપો. અને અમે ડેપ્યુટી કલેક્ટર પાસે પણ સાંજે જવાના છે.